રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના બપોરના વ્લોગ ચાલુ કર્યો કારણ કે પરમદી આપણે વ્લોગ નહોતો બનાવ્યો, એટલે એક વિડીયો આપણે બપોર સુધીનો બનાવીને જવા દીધો હોય તાજે તાજો. અને આજ બપોરે જો આ જીરામાં ઘુમરો મારવા આવ્યો. આપણે લગભગ છ સાત દી પહેલાં જાંબુડિયા કલરનું jiru થઈ ગયું હતું, એમાં જીન ને જીબ્રેલિક એસિડ છાંટ્યું હતું અને આ એક ક્યારામાં નહોતું છાંટ્યું. એટલે હાલો આપણે જરાક જોઈ આવી નથી છાંટ્યું એમાં શું છે ને છાંટ્યું એમાં શું પોઝિશન છે, તો તમને બતાવું જરાક કેટલોક તફાવત છે ને. મને તો આમાં કંઈ જાજુ લાગતું નથી, પણ આપણે બધા જોઈ હરખું નિરખીને કે ફેર પડ્યો કે નથી પડ્યો. જો આ એક ક્યારામાં આપણે એ દવા નથી છાંટી, જીન ને જીબ્રેલિક એસિડ, એમાં પોઝિશન કંઈક આવી છે છોડવાની અને કંઈ આમ જાજો તફાવત નથી લાગતો મને. તો આમાં માથે જરા જરા કોર તો નીકળ્યો છે. આપણે એકાદું છોટું બેક ઉપાડીને પછી સાઈટીને સામે સરખામણી કરી તો અટકર આવી જાય. આ બધા ક્યારામાં સાટલ છે, આમાં ક્યાંકથી આપણે જોઈ જાંબુડિયા કલરનું છોટું હોય લઈ, જો અહીંયા મલક છે, જો આ નથી સાઈટી છે બરોબર. અને હવે આપણે આમાંથી સાઈટીમાં જોઈએ, આમાં કંઈ જાજો ફેર નથી, આ સાઈટી છે. કંઈ તફાવત લાગતો હોય તો કોમેન્ટમાં જણાવજો મને. જો આમ થોડોક ફેર હોય તો હોય પંદર વીસ પંદર વીસ ટકા જેવો, બાકી તો હજી એમનેમ જ છે. અને આજે આપણે પાછી આમાં દવા છાંટવાની છે, આની જ આપણે ગ્રો કરવાની, કિંમત કરીને જો ગ્રો થાય ને તો. દવા હે અપાચે કંપનીની, એમાં હ્યુમિક ફુલવિકની એમાં એસિડ છે બે ત્રણ જાતના, એનો આપણે સ્પ્રે કરવાનો છે. પણ અત્યારે પવન બહુ છે, સાંજકનો પવન ધીમો પડી જાય ને તો સ્પ્રે કરીશું. અને પાણીમાં આપણે ત્રણ પારિયા ઓલા પાયા હતા એ કાલના વિડીયો તમને બતાવ્યું. અને આજે આપણે ઓલા છેલ્લા બે પારિયા પાવાના છે બપોર પછી. તો તમે વિડીયોમાં જોડાજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હુકારો જો આમાં માંડ્યો ધીરે ધીરે ભૈડો લેવા. હવે કેટલું કરીએ, અઢી વાગી ગયા. આપણે જીરામાં દવા છાંટવી, જરાક દ્રાવણ કરી નાખી. દવા ખાલી એક જ જાતની હે, બીજી એક નથી. આપણે હે અપાચે કરીને હે, એન્ડો અપાચે, એમાં હ્યુમિક, પોટાશ ને ફુલવિક આ ત્રણ પ્રકારના તત્વો હે. હવે આમાં ડબલું ભરીએ આજ ફેરે અને કરી અનબોક્સિંગ ને જરાક દ્રાવણ કરી નાખી, કારણ કે પંદર પંપનું હે. વાહ, તો ઓલું સોડા જેવું છે યાર હો. અને હવે કાઢવું છે. આમાં વળી પેકિંગ આવ્યું બીજું. અને આમ તમે જોવો તો એગ્રો થઈ ગયો, મિની એગરા જેવું થઈ ગયું. દવા રોગી દવા તો એ કંઈ આપણે હે ને શું કહેવાય, જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું એ કંઈ દવામાં વાર. હાલો, આનું અનબોક્સિંગ થઈ ગયું. હવે જરાક પેકિંગ જોઈ કેવું છે. પંદર પંપનું દ્રાવણ બનાવવાનું છે આપણે. પંદર પંપ તો નહીં જોઈએ, પણ બે રાઉન્ડ લેવા પાંચ સાત દિન ગાળે. હાલો, હું આને જરાક પલાળી નાખું, પછી તમને મળું. કે આ પ્રકારનું એમાં નીકળું ભૂકી જેવું, ચાની ભૂકી જેવું, હ્યુમિક એસિડ જેવું જ છે. અને ડબલામાં હાવ ગદ્દારી કરી ગયા, જો તૂટી ગયો, કાંઠો નીકળી ગયો. રોગું ઉપાડું લાગતું ને આ કોથળી કાઢવામાં જ નીકળી ગયો કઈડો એનો. બે પંપ છાંટી લીધો આપણે. બે પારિયા જે પાવાના છે ને એમાં એ આપણે હ્યુમિક, પોટાશ ને ફૂલવી આ બે પારિયામાં છાંટી લીધું. પવન બહુ છે એટલે હુમણી પછી આપણે એક બે દી પછી છાંટ્યું. આ બે પારિયા પાવાન તમે પાઈ લો. અને લાઇટ જો હમણાં આવી છે. આપણે ભાગવારી વાડીમાં ત્રણ ક્યારા રહી ગયા ને પાવાના છે, એ પણ તમારે કાલના વ્લોગમાં તમને ખબર હોય તો રહી ગયા હતા. પણ આપણે બપોરે વ્લોગ બદલાવ નાખ્યો ને બીજો વ્લોગ કર્યો ને એટલે આજ એ પાઈ આવીને પછી આપણે અહીંયા ચાલુ કરવું પાવાનું, લાઇટ રહે ને તો. અને અહીંયા છે ને jiru લગભગ આપણા હાથમાં આવવા નથી એવું લાગે, કારણ કે હુકારો દીથી દી વધતો જ જાય, પાણી કે નથી પાતા, એ કંઈ ફેર જ નથી પડતો. તો હું ફટાફટ ભાગવાળી વાડીમાં જાઉં ને ત્યાં લાઇટ આવી ગઈ એટલે એ ચાર પાંચ ક્યાર હજી રહી ગયા ને પાઈ લઈ, પછી આપણે અહીંયા આવી પાછા. તો બહુ વાત જોઈ રહી, અહીં પી ગયો તો લાઇટ વહી ગઈ. પછી આપણે એક પારી ઉની કો નેદવાનું હોય ને નેદતા હતા, પાછી હમણાં લાઇટ આવી, લગભગ પૂણી કલાક જેવું થઈ ગયું હોય. અને ક્યારે આપણે ખાલી ત્રણ જ છે, પણ હાવ કામ ડોઈ નાખ્યું લાઇટે. પછી જો આમ બેરલને ઓઢીને બેઠો, અને આ પારું પારું દવામાં ધ્યાન દેવાનું, ટૂંકમાં થઈ ગયા તો નાખવાની, વળી પારું પારું આમ લાકડીથી હલાવવાની, કારણ સલ્ફર છે ને, સલ્ફર હેઠું બેસી જાય, એટલે પારું પારું આમ લાકડીથી હલાવી નાખીને તો વાંધો ના આવે. અને બાપુને એ કંઈ દવા પાવાની કે સેટિંગ આવે નહીં, કે મને એ તમારો માપની ખબર પડે નહીં, એટલે એ કોઈ સિંગ ના મળે. એટલે આપણે દવા પાવાનું હોય એટલે મારે રહેવું જ પડે, એમાં કંઈ ના હાલે. અને હાલો મિત્રો, અહીંયા હે ને એક પારી આપણે પી ગયું, સવારની વાત હતી. આજ લાઇટિંગ બહુ લોહી પીધું, વહેલું પી જાત. હવે જવું છે વાડીએ, લાઇટ પાછી વહી ગઈ કે પી ગયું, અને વાડીએ બે પારીયા પાવાના હે. હાલો મિત્રો, ઘરે આવી ગયા, પાંચ વાગી ગયો, થઈ ગયો ચાનો ટાઈમ. એટલે જો ગરમા ગરમ ચા બને છે, ઉખાણે પણ જરા જરા આવે. ચા પીને પછી જ આપણે jiru પાવાની પ્રોસેસ ચાલુ કરી. આમાં જો મિત્રો, સાડા પાંચ વાગ્યા, ચા પીને કરી દીધી મોટર ચાલુ. શું કહો તમે? આ આજની તારીખમાં હુકારો આવવાનો છે જો આ બધો બહુ જાજુ આવી ગયો.
બે દી થઈ જાય હમણાં.
આમ થવું થાય ને કદી, હવે થાકી ગયા.
લાઈન હકેલ લઈ.
આ લાઈન હકેલ લાઈન. અને પછી જો આજ તો ખીચ ચડી ગઈ ને, હબાવનું પાણી આવે ધોરું, એક નક્કી થઈ જાય કે રોકાય કે નથી રોકાતો. એ આ બે પારિયામાં છે ને જરાક છોડવા વૃદ્ધિવાળા હે, એટલે મેં કીધું આ કદાચ પાણી ખમવું હોય તો ખમે, બાકી આની કોરે છે ને ઓલો લાલ થઈને બેસી ગયું ને, એટલે એના આગળ પાવું જ નથી.
આખરી હવે એની આ દવા.
હા વારા કરવું
હા, બે માતાજી.
તો હુકારો નહીં રોકાય.
આથી રોકાઈ જાય પાણીથી.
હવે પાંચ સાત દિવસ અટકર આવી જાય.
ઓ
જરાક આવો વધારે ધોરું થઈ જાય, જરાક જીરું કરું, હાવ જાતું રહીએ નહીં જીરું. અને આજે સાંજે બીએસએફ કંપની વાળાની ખેડૂત મિટિંગ છે મહોત્સવ મહાદેવના મંદિરે, તો આ બે પારિયા પાઈ લઈને પછી ત્યાં આપણે આમંત્રણ છે, બધા ખેડૂતો આવશે અને કૃષિ નિષ્ણાંતો પણ આવશે, એ બધા માહિતી આપીએ કંઈક પણ નવા જૂની. અને જમવાનો પ્રોગ્રામ પણ ત્યાં જ છે, તો ત્યાં જાશું આપણે સાંજકને, માપે જ છે, ભલે જાય. મિત્રો વરી લાઇટ વહી ગઈ ને આપણે જો વળી પ્રગતિશીલ ખેડૂત આવી ગયા, હામદભાઈ સતરી આવી ગયા. હામદભાઈ આવે એટલે કાંઈ ઘટે જ નહીં, હા ફેમસ થઈ ગયા તમે.
ના ના, પાણી કાઢ્યા કાઢતી હતી રહી જાય.
હામદભાઈની કમેન્ટ હતી એક પાણી કાઢી જ જાજો, ચાલુ કર્યું આજ જો ને લાઇટ રોન કાઢે,
કાઢી ગયો ને હવે બે વાર આવજો આવજો થાય ને ત્યારે લગભગ તો વાંધો નહીં આવે, પાકી જાય.
એક ક્યારે આમ બે વાર જાય. મેં કીધું હામદભાઈનું માન રાખ દે, બીજા બધા સબસ્ક્રાઈબરનું માન રાખ દે, એમ કે કંઈ નહીં થાય કાઢી જાઓ, કંઈ નહીં થાય.
અરે કાઢી જ જવાય રમે, એ તો કેવી હારી કોઈ દી એ તો પાણી કાઢ્યું
એ ઓલું બધું જાંબુડી થઈ ગયું નથી હમું થતું.
બોર નથી કરવો.
ના રે ના, જો એવું નથી કરતું. આજ તો બહુ જાજા છોટા ગયા,
હા, કાગડો છે
આજ તો ઘણું સુકાઈ ગયું.
તો શું છે હાસો?
હા, શું જાવું ને આપણે ખેડૂત મિટિંગમાં?
હા હા, એ તો યાદ આવી ગયું.
તને યાદ નતું?
મારે તો ભૂલી ગયો.
આપણા જેવા ખેડૂત જાય ને તો ન્યાલ થઈ જાય બીએસએફ વાળા.
મામા આમાં તને આમાં આમાં બહુ છે હુકારો પાછો.
હે શેતી આજનો આજ લગભગ પંદર ટકા jiru આજ ગયું
આમાં તો છે હુકારો. એ તાજા છે કાલ પરમ
તાજા, એટલે એ તું વાત ના પૂછ ભાઈ. આમ તું જોતા પાથરો પીડો હોય. આમ જો આ બધા આજના હે, કાલ કઈ નતું નામી નરવા હતા.
વાંથી પાવું ચાલુ કર્યું હોત વાંસ અધૂરું છે.
ક્યાંથી વયસમાં મૂકી દીધું.
આ એક જ પાવું
આ બે પાવા, આ બે કઈ ઝાડવા ઠીક છે ને?
એટલે હુકારો છે એટલે
હા, હુકારો બધેમ છે, એવું કઈ નથી.
બધે તો ઉમાં ક્યાં હતો કાલ.
અરે બધેમ છે, જોઈ આવ તું. હવે તો હવા હાથ થયા ને જો આ બધા ખેડૂતને મિટિંગમાં જાવ નહીં હેમંતભાઈ?
આ ભાઈ જવું.
બધાને બધાને બધા ઝીણા મોટા ખેડૂત છે, બધાને મિટિંગમાં જવાનું છે.
હા, ભાઈ જો ભાઈ
અને આપણે લાઈટ આવી રહી એમાં રહી ગયું પાણી પાવાનું. કાલ સવારે આ બાજુ સંજયભાઈ આવું ભાઈ તારે મિટિંગમાં ખાવા કે માહિતી લેવા?
મીટિંગમાં જવું છે ને પાવ ભાજી ખાવા તો
એમ હું એમ જ છું તો
દવા નથી કઈ મારે દવા મારે તો
દવામાં નથી, થાકી ગયા દવાથી. એમ જ મિત્રો જો અહીંયા છે ને વાછરા દાદા ના મંદિરનો ગેટ છે, મોવાવાળા વાછરા દાદા જે કહેવાય ને એ. અને આ રસ્તેથી આપણે મોવેશ્વર મહાદેવના મંદિરે, મોવેશ્વર મહાદેવનું મંદિર પેલા આવે, તે પછી વાછરા દાદાનું મંદિર આવે.
બાજુમાં
ટૂંકમાં બે બાજુ બાજુમાં જ છે, પણ પેલા મહાદેવનું મંદિર આવે. અને આ ગાડીઓ જો જાય જ છે બધાની, ધૂળ ઉડે, બહુ ઉડે ધૂળ હો ભાઈ.
ધૂળ ઉડાડી દે.
જો આ બાજુ બધા બેઠા ખેડૂતો.
એમાં સવા રૂપિયાનું વળતર મળે છે કે નહીં, કે રૂપિયો છાંટીને આશારામ ચાલે છે નહીં.
મિત્રો ઓલી બાજુ બધું મિટિંગનું બધું હાલે છે ને, ત્યાં બધા મલક ખેડૂત બેઠા છે, પણ અહીંયા લાઇટિંગ જરાક ઓછું પડે ને એટલે કંઈ દેખાય નહીં. અને અહીંયા છે મહાદેવનું મંદિર, દર્શન બર્શન કરી લીધા છે. અને અહીંયા છે અને અહીંયા છે મોટી બધી આપણે કિલેશ્વર, કિલેશ્વર હે ને, નાગેશ્વર, નાગેશ્વર નાગેશ્વર છે ને એ ટાઈપની અહીંયા નાનકડી મૂર્તિ બેહાડે છે હિમાલય માથે. હજુ સફેદ સફેદ કરેલ ને, અટાણે હરખું ના દેખાય.
અટાણે તો બરફ થઈ ગયો હે,
અમાર ભાઈ ગયા હતા ને,
બરફ થઈ.
થઈ ગયો ને બરફ.
અટાણે બરફ થઈ ગયો, ક્યારો હોય ને એટલે.
એટલે બધા હિંચકે
આ બાજુ છોકરાઓને રમવા માટે જો સકડી, લહરપટ્ટી, હિંચકા ઘણું બધું હે, ના દેખાય અટાણે અંધારું બહુ હોય ને.
આ બધા ખાવા પગલું.
વાત સમજજો કે પેલા તો શું મેઇન પ્રોબ્લેમ આવે એ સમજીએ તો એનું સોલ્યુશન છે એ આપણને ઝડપથી મળે અથવા તો એ દવા આપણે છાંટીએ તો એનાથી રાહતજનક થાય અથવા તો એમાંથી
આ વીજળી બંધ. આ ઓલો હુકારો આવ્યો.
મારે એક જ વસ્તુ કહેવાની છે કે પેલા આપણે છોકરાની હગાઈ કરતા ને તે આપણે મોસાળ જોતા, મોસાળ મોસાળ કેવા છે, પછી એના સંસ્કાર મા બાપ કેવા છે એ જોતા, અને પછી છોકરાનું હક પણ કરતા છે, રાઈટ? એટલે કહેવાનો મારો અર્થ એ છે, આ બીએસ કંપની છે એમાં નો ડાઉટ શંકાશીલ કોઈ છે, એની સ્ટાન્ડર્ડ કંપની છે, પણ મારો ઉદ્દેશ એ છે કઈ પણ સાટો સ્ટાન્ડર્ડ કંપનીનું સાટો. હાલની તકે આજે વીસ દિવસ પહેલા આપણી ઓલ ઇન્ડિયા લેવલની અંદર કપ સિરપ નામની બોટલ આવે, કપ સિરપ, એમાં સાહેબ એકાવન કંપનીઓ ઉપર લોક લાગી ગયો, કારણ કે લેબોરેટરીની એમાં રિસર્ચ કર્યું તો જો આપણે જે ઉધરસ કફ થાય એમાં એમાં કોઈ જાતના તત્વ હતા નહીં. એટલે મારો એ કહેવાનું થાય છે કે આમાં એગ્રી કેમિકલમાં એ પણ આવું હાલે છે, એટલે મોહાર વગરનું, મોહાર ન હોય ને એ વગરની કંપનીઓ હાલે છે, જેમ બને તે એ દવાનો છંટકાવ કરતા નહીં. અને હાલની તકે તો થોડાક સમય ખરાબ છે, મોહારે મોહારે જોતા નથી અને તો નકર છોકરા વાંઢા. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે આવી કંપનીઓ આપણે આમાં કઈ વાંધા લેવાનું નથી, પણ સ્ટાન્ડર્ડ કંપનીની તમે દવા છાંટો, મુદ્દો મારો એ છે. અને સાહેબને મારે પ્રશ્ન મેન એ છે કે હાલની તકે સ્ટાન્ડર્ડ કંપનીઓ છે એની એમઆરપી માની લો કોઈ ચોવીસો પચાસ રૂપિયા હોય, એ પેકિંગ પ્રમાણે ચોવીસો પચાસ. ઈમાનદાર દુકાનો દ્વારા છે એમાં કરતા સો પચાસ રૂપિયા કમા હતા એ, પણ અમુક અમુક સોળસો માં ઠોકે અને એમઆરપી હોય ચોવીસ ને પચાસ. એટલે કહેવાનું મારું તો એ છે સાહેબ, સ્ટાન્ડર્ડ કંપનીઓમાં છેલ્લા ત્રણ વર્ષથી આ ડિફરન્સ આવી ગયો છે. અમારે કરવું શું? એ એક હું કે બીએસએફ ની સાહેબ વાત નથી કરતો, ઓલ ઓવર સ્ટાન્ડર્ડ કંપની જો ઓલ ઇન્ડિયાની અંદર છે એમાં એમઆરપી માં બહુ મોટો ગાળો હોય છે. ઈમાનદાર દુકાનો વાળા છે એ ખરેખર સો પચાસ રૂપિયામાં કમાય, અમુક ચોવીસો પચાસ રૂપિયા એમઆરપી હોય અને સોળસો રૂપિયામાં વેચે છે, કોઈ બે હજાર લે છે. આ ખરેખર આ હું એમ કહું છું, ગવર્મેન્ટે આ કંપનીઓને છૂટછાટ દીધી કે આ છે શું, એટલે એમાં ખેડૂત ભાઈઓ છે ને છેતરાય છે, છેતરાવ કે નથી છેતરાવ, સાચી વાત કે ખોટી? બસ એટલું હું આ ભુવનેશ્વર સાનિધ્યમાં બોલી વિરમું છું. Thank you sir, બોલવાની તક આપી, ખૂબ ખૂબ આભાર.
ના, એટલે કાકા માટે એક જોરદાર ફરીવાર એક તાળી થઈ જાય. કારણ કે અમે તો તમારા તમારા વચ્ચેથી છે એટલે મોહાળવાળી વાત કરી શકે. અમે અમે કરી હોય તો કદાચ અમને બહાર નીકળવું ભારે પડે, એટલે અમે એ લેવલે વાત ન કરી શકીએ. પણ હું પહેલા બી કહેતો હતો, મેં જે કાંઈ કીધી તટસ્થ અને જે કાંઈ ઓફિશિયલી લેબલ ક્લેમ વાળી વાત છે એના સિવાય અમે બહાર વાત નથી કરી. જ્યારે જ્યારે ખેડૂતોને જે પ્રોબ્લેમ છે એના માટે જે અમારી પાસે છે તો અમે બોલ્યા, નથી તો અમે છોડી દીધું છે. અને જે આપ્યું એ સચોટ આપ્યું છે. તો મારો પણ આગ્રહ એવો છે, અને બીએસએફ ને મારા કરતા પણ તમે વર્ષોથી જાણો છો એટલે મારે બહુ લાંબુ કહેવાની જરૂર નથી. પણ હવે તમારો જે પ્રશ્ન હતો ને એનો હું રાઈટ જવાબ આપું કે દરેક મિટિંગની અંદર આ પ્રશ્ન આવે છે, એમઆરપી થી ગાળો અને ડિફરન્શિએશન, બરોબર ને? ત્રણ વાત પોઈન્ટ કહીશ, હોય તો આ પાડજો, ન હોય તો ના પાડજો.
સાહેબ, પેલા નતો ડિફરન્સ, પેલા નતો, હવે
ના કહું, હવે કહું, ટેકનોલોજી ફાસ્ટ થઈ, વોટ્સઅપ, ફેસબુક, એટલે ખબર પડતી ત્યાં સિઝન પૂરી થતી. હું ખુલ્લું કહીશ, મારે કોઈ કઈ લઈ નહીં જાવ, પણ ઓથેન્ટિકેટ વસ્તુ જે છે એની અંદર ત્રણ ડિફરન્સ પહેલા ક્યાં આવે છે એ કહું છું કે ગવર્મેન્ટે ઓથોરાઇઝ જે એમઆરપી આપી છે એ દરેક કંપની મારે, એમાં છૂટછાટ, એમઆરપી ઉપર ટેક્સ આવશે તો ત્યાં નહીં થાય. પણ એમઆરપી છે એના અંદરથી એમઆરપી કંપની જ્યારે કોઈ સ્ટાન્ડર્ડ કંપની, સ્ટાન્ડર્ડ કંપનીની ડેફિનેશન તમે મોહાળવાળી વાત કરી એ જ છે કે ભાઈ એ જે પર એકર કોસ્ટ ખેડૂતને જે ફાયદો થાય એને લક્ષીને જ મારતી હોય. પણ હવે જે ગાળો જે છે એની અંદર ત્રણ વસ્તુ કે ગામ હોય ને ત્યાં પાંચ આવારા તત્વો હોય, એગ્રો લાઈનમાં છે, હું કોલેજમાં હતો ત્યારે હતા, સમાજમાં છે, મારા પરિવારમાં હોય. તો આ ખેડૂતોનો એકાબીજાનો અવિશ્વાસ કરાવવાની આ ઘટના કાર્યક્રમ ચાલુ થયો છે. પેલા ત્યારે કંઈક બીજું દેતા હતા કાર્યક્રમ હતો, હવે સિંગલ દેતા શીખાશે તો બસો જાય ભલે કાંઈ વાંધો નહીં, ફરીને પાછો આવશે તેથી જોઈશું. તો આ કાર્યક્રમ ખેડૂતોનો અવિશ્વાસ કરવાનો ઘટનાક્રમ છે. બીજું કે ખેડૂતોનું વિચારશ્રેણી અને ડિફરન્શિએશન ક્યાં આવે એ હું મારો પર્સનલી અનુભવ કહું કે જ્યારે ગામના આપણી સાથે હોય, રેગ્યુલર કોઈ ન હોય ત્યારે ઉધારમાં આપણું પાંચ વર્ષથી ખાતું ચલાવતા હોય, થોડુંક આપણે ઘરે છોકરું ભણેલું આવે અથવા તો ફોનમાં આવે, તો આપણે ત્યાંથી તો પેલા આપણે એનો વિશ્વાસ તોડી અને બીજે ગયા છે, એને એ ફાઇનલી વિશ્વાસ તોડવા જ બેઠો છે. એટલે પેલા તો આપણે.
મિત્રો મીટિંગ પતી ગઈ અને પાવભાજીનો પ્રોગ્રામ છે જમવામાં, અને લાઈન બહુ લાંબી છે. શું કે
હાજી કરીને કટોકટી જાય.
હજી કટોકટી નથી જતી, પણ ખોટું ખોટી શું કહેવાય અફવા ફેલાવી દીધી કે ભાજી થઈ રહ્યા ઝટકન ના કરી કે વધારે ગરદી થાય. જોતા લાઈન બહુ જબરી છે. એટલે હવે વારો આવવો હોય તો આવે ના સમજભાઈ.
જવા દે, લઈ લે ભાજી.
હવે અહીંયા જાવ ને ભાઈ,
ભાઈ આમ જોવે તારાથી.
ખોટી રીતના ધક્કા મૂકીને કહેજો. લાઈન બહુ જબર છે.
કઈ નો ચાલુ છે?
બુધાન ઉપર ટેન્શન આવી ગયું, બીડી પીવા.
બીડી પીવા માંડ્યો. હવારે માવા નથી તાર દુકાનમાં. હાલો મિત્રો, ફાઇનલી આપણો વારો આવી ગયો ને આબડું કરીને ખાઈ જાય કાં હમત મંડી દેવા વાગ્યા છે ને ખાઈ ખાઈ પાઉં ભાજી ને બધા ભાઈ ગયા અને આમી પણ ભાગે હવે કા ખાધી ને હબાવને.
મેં તો બહુ ખાધી હો.
હાલો હોન્ડા ગોતીને ભાગીને આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. આખવાન તારે છે એવી વાત જ નથી તો પાછી મીટિંગમાં લેવું નહીં તને.
હું નહીં આપ્યો રોમ.
તું આ
મને ટાઈટ બહુ છે.
ટાઈટ તો મને પડે.